સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે 27 જાન્યુઆરી 2026 રોજના અનુક્રમમાં આપણે રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે એની ચર્ચા કરીએ છીએ. ગઈકાલે આપણે જોયું કે ભાઈ ભગવાન જે છે એટલે આત્મા જે છે તે તો એમ કહે કે દરેક શરીરમાં જુદો જુદો છે, પણ પેલા દેવ આદિ જે કોઈ શરીરો જે છે તે બધા કેવા છે? જુદા જુદા છે. અને એ દેવ શરીર અને જે આત્માઓ જે જુદા જુદા એને વિશે રહેલા ભગવાન જે છે તે તો એક જ છે. એનું ઉદાહરણ આપણે પેલું વાંસળીનું ગઈકાલે જોયું કે વાંસળીના જે કોઈ છિદ્રો હોય એ બધા છિદ્રો જુદા જુદા છે, પણ એની અંદર પેલો વહેનારો વાયુ જે છે તે એક જ છે. તે વાયુની જગ્યા પર કોણ છે? ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. અને એ જે અલગ અલગ કાણાઓ જે વાંસળીના છે એમાં સડજ એટલે બધા જે સૂરો જે છે તે અલગ અલગ સપ્તસૂર જે છે તે નીકળે, બરાબર. એટલે સગળા તેજના પદાર્થોમાં તેજપણાને લઈને ઐક્ય છે, અર્થાત તેઓ સરખે સર્વે સરખા છે. આ તેજનો પદાર્થ અને પેલો તેજનો પદાર્થ બંને એક જ વ્યક્તિ છે એમ નથી. તેમજ સગળા પાર્થિવ પદાર્થોમાં પૃથ્વી તત્વને લઈને ઐક્ય છે, સ્વરૂપે ઐક્ય નથી. અર્થાત આ પથ્થરો અને પેલો પથ્થરો બે પૃથ્વી તત્વ પૂરતા એક છે, પણ બંને એક જ વ્યક્તિ નથી. સ્વરૂપનું ઐક્ય એટલે વ્યક્તિ તરીકે ઐક્ય અને તે તે દ્રવ્યત્વને લઈને ઐક્ય એટલે જાતિકૃત્ય ઐક્ય એટલે સરખાપણું. સમજવાનું શું છે તે સમજો. દાખલા તરીકે દુનિયામાં તમને જેટલા પથરાઓ દેખાય છે તે બધા પથરાઓ જે છે તે કેના બનેલા છે? પૃથ્વી તત્વના બનેલા છે. તો પૃથ્વી તત્વના બનેલા છે એ પ્રમાણે એ લોકમાં તત્વ તરીકે ઐક્ય ખરું, તો બધા પૃથ્વી તત્વના બનેલા છે. પણ કહેવાનો મતલબ શું છે કે ભાઈ એ પથરા જે છે તે બધા એક નથી, બધાની જાતિઓ અલગ અલગ છે. સમજ્યા મારી વાત? કોઈ એક પથરો પૃથ્વી તત્વ પ્રધાન પણ એમાં રહેલું છે એટલે એની પથ્થર તરીકે ઓળખાણ કરો એ વાત બરાબર, પણ એ પથરા બધા સમાન નથી, બધા પથરાની જાતિ અલગ અલગ છે. એ પેલા વૈજ્ઞાનિકોને કે પેલા પુરાતત્વ ખાતાવાળા હોય ને એને ખબર હોય કે આ પથરો કેટલા વર્ષ જૂનો છે, આમાં મેઇન ધાતુ કઈ છે, એ બધી એ લોકોને ખબર હોય. એ પ્રમાણે તમે જે આમાં કહ્યું એ પ્રમાણે કે ભાઈ જે કોઈ પણ એમ કહે કે તમે દુનિયામાં જે એમ કહે કે તેજનો પદાર્થ જે છે તે તેજ તરીકે બધા સરખા, કે બધામાં તેજ રહેલું છે તે સરખું, પણ એ જે વ્યક્તિઓ જે છે તે બધા કેવા? જુદા, બરાબર. એટલે ભગવાન જે છે તે બધામાં સેમ, પણ જીવ બધા જુદા. પથરા જે છે તે બધા કેવા? પૃથ્વી તત્વ તરીકે સેમ, પણ પથરાની જાતિ જે છે તે બધી જુદી. એટલે ભેદ જે છે તે સુસિદ્ધ છે. કેવી રીતે કે ભાઈ બધા જીવાત્માઓ જુદા જુદા છે, પણ એને વિશે રહેલા પરમાત્મા જે છે તે એક છે. એટલે આ રીતે આત્માઓ પણ દેવ વગેરે જુદા જુદા નામ પામે છે. જેમ તેજ, જળ અને પૃથ્વી દ્રવ્યના અંશ રૂપ પદાર્થોનું તે તે દ્રવ્યત્વને લઈને ઐક્ય છે, સ્વરૂપથી ઐક્ય નથી, તેમ વાયુ દ્રવ્યના અંશોમાં પણ સ્વરૂપ ભેદ તો છે જ, એમ સ્વીકાર્યા વિના ચાલશે નહીં. એટલે આ બધા જે પૃથ્વી કેવું કે જળ કેવું કે તેજ કેવું તે બધા તમને આમ સામાન્ય રીતે તેજો દ્રવ્યવાળા જે પદાર્થો હોય તેમાં તેજો દ્રવ્ય રૂપે સરખા, પણ પછી એ અલગ અલગ પાછા ખરા. અગ્નિ જે છે તે બધામાં અલગ અલગ છે ને, કે દાખલા તરીકે આ અગ્નિ જે છે તે જંગલનો અગ્નિ છે, આ અગ્નિ જે છે તે સમુદ્રનો અગ્નિ છે. તો અગ્નિ તત્વ તરીકે સેમ, પણ બધા અગ્નિના પ્રકારો જુદા જુદા.
આપણો શરીરમાં જે રહેલો અગ્નિ છે તે જઠરાગ્નિ છે, પછી દીવાનો અગ્નિ જે છે તે દીપ અગ્નિ છે. હવે તમને જ્યારે દીવાના અગ્નિની જરૂર હોય ત્યારે પેલો જંગલનો અગ્નિ ન બોલાવાય, એ તો બધું બાળીને ભસ્મભૂત કરી નાખે.
દાવાનળ, દાવાનળ અગ્નિ.
આઈડિયા આવે છે? એટલે અગ્નિ તત્વ તરીકે બધા સેમ. પછી પેટમાં જે જઠરાગ્નિ જે છે તે ખાવાનું પચાવવા પૂરતો જ છે, તો એને વિશે પેલો દાવાનળની અંદર મુકાય. આઈડિયા આવે છે? એટલે અગ્નિની જાત તરીકે તમે જોવા જાવ તો અગ્નિ તત્વ તરીકે એ બધા સેમ કે એ અગ્નિની જાતના, પણ એના પ્રકારમાં બધામાં જમીન આસમાનનો ફરક.
કાર્ય અલગ અલગ.
હા, પ્રકારમાં પણ ફરક.
પ્રકાર ને આરે.
દીવાનો અગ્નિ જે છે તે કેવો છે? હવે દાખલા તરીકે આ લાઇટનો પ્રકાશ જે છે તે કેના માટે છે? તો આપણે બધા એકબીજાને જોઈ શકીએ એના માટે. એમાંથી તમને કંઈ અત્યારે ઠંડીથી રાહત નહીં મળે, એટલો પ્રકાશ નથી કે એમાંથી તમને ઠંડીથી રાહત મળે. હવે તમારે ઠંડીથી રાહત મેળવવી હોય તો બીજો અગ્નિ મોટો પ્રગટાવવો પડે.
તાપણું કરવું,
હવે અગ્નિ તત્વ તરીકે જોવા જાવ તો આમાં પણ અગ્નિ છે અને પેલું તાપણું પણ એમાં પણ અગ્નિ છે, પણ એ અગ્નિ જે છે તે અલગ છે અને આ અગ્નિ જે છે તે અલગ છે. કેવી રીતે અલગ છે? બંનેની તીવ્રતામાં ફરક છે, બંનેના ઉપયોગોમાં ફરક છે. પેલા અગ્નિથી તમે જોઈ શકો ખરા, પણ જોવા કરતાં વધારે એ તમને તાપણું કરવા માટે ઠંડીમાં વધારે કામનું છે. પણ આ અગ્નિ જે છે અત્યારે તે એકદમ સૌમ્ય રૂપમાં, કેવા પ્રકાશના રૂપમાં છે કે જેને કરીને તો આપણે બધા એકબીજાને જોઈ શકીએ છીએ. એટલે જોવા માટે સૌમ્ય અગ્નિ તરીકે આ કામનો છે. પછી તમે દીવો જે છે તે પણ આટલી નાની જુઓ તોય પણ એમાં તમે એકબીજાને જોઈ શકો. પછી એમાં તમે પેલો વડવાનળ અગ્નિ કે દાવ અગ્નિ ઘરમાં બોલાવો તો તમને આલા ભસ્મીભૂત કરી નાખે, આખી સોસાયટીને સોસાયટી સાફ કરી દે.
જોવાવાળો કોઈ રહે નહીં,
બરાબર? એટલે અગ્નિ તરીકે સામ્ય ખરું, પણ પ્રકારોમાં ફેર છે. જોવાવાળો બી સાફ થઈ જાય, કોઈ
કોઈ રહે નહીં.
જોવાળો રહે જ નહીં.
રહી જ નહીં, કોઈ લખવાવાળો પણ રહે નહીં, બધા પૂરા થઈ જાય.
અસ્થિ આવી જાય લાસ્ટમાં.
બરાબર? એટલે અહીંયા એ કહ્યું છે કે ભાઈ વ્યક્તિ તરીકે આપણે બધા જુદા, પણ તે જ એટલે પરમાત્મા જે આપણી અંદર રહ્યા તે સેમ, પણ વ્યક્તિ તરીકે આપણે બધા કેવા જુદા. ભાઈ ચેલો છે તો ચેલો જુદો, પેલો જયપ્રાજી તો એ જુદો, આ ભગત આપણે આજે કોઈ દિવસે દર્શન દીધા એમણે એ જુદા, આ મનીષભાઈ જુદા, જીગર જુદો, અશોકભાઈ જેવા તો એક દુનિયામાં અશોકભાઈ જ છે. બરાબર? ભાઈ ભગવાને ફ્લોપી જ તોડી નાખે કહેવાય, એ પછી બીજી કોઈ ફ્લોપી બનાવી નથી હવે, એટલે ભગવાને બનાવ્યા અશોકભાઈને ફ્લોપી જ તોડી નાખી,
બોડી બનાવી
અમૂર્ત.
તો હવે બીજી કોપી બનાવી નથી.
જીમમાં જઈને આવે, જીમમાં જઈને આવે.
બરાબર? એટલે અશોકભાઈ જેવા એક અશોકભાઈ જ છે. બરાબર? એટલે એ પ્રમાણે બધી કોપીઓ ભગવાને બનાવી તે જુદી જુદી કોપી છે, પણ એ કોપીની અંદર રહેલા ભગવાન જે છે તે કેવા છે?
એક.
એક છે. આવું અહીંયા કહેવા માંગે છે. તત્વજ્ઞાનો એટલે મારે વારે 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 અલગ અલગ દ્રષ્ટાંતથી એને સમજાવવું પડે, કારણ કે તમારા બધાની જે કોઈ પણ મગજની જ્ઞાન શક્તિ, સમજણ શક્તિ હોય ને એ જુદી જુદી હોય.
સમજણ શક્તિ.
પાછા અમુક કંઈ ઘરે ફરવા જાય અહીંયા બેઠા બેઠા, અમુક પાછા કંઈ કામ ધંધે ફરવા જાય, અમુક કંઈ રૂપિયા પૈસામાં ફરવા જાય, એમ અલગ અલગ જગ્યા પર ફરવા જાય. બરાબર? એટલે એને ફરવા જાય એટલે સમજ પડે નહીં, એટલે અમારે 2, 4, 5 જેટલા દ્રષ્ટાંતો આપવા પડે. ચાલો, આગળ સોહમ સ ચ ત્વમ એટલે શું કહ્યું? પૂરો શ્લોક આ પ્રમાણે: સોહમ સ ચ ત્વમ સ ચ સર્વમેતદાત્મ તદાત્મ સ્વરૂપ ત્યજ ભેદમોહમ ઇતિ રીતિસ્તેન સ રાજવર્યસ્ત્યાજ ભેદમ પરમાર્થ દ્રષ્ટિ. એટલે શું કહ્યું? તે હું અને તે તું, તે હું અને તે તું. હવે તે હું અને તે તું એટલે બે થયા. હું એટલે કોણ? આત્મા. અને તું એટલે કોણ? ભગવાન. બરાબર? ચાલો, ત્યાં સર્વે આત્માઓનો પૂર્વે કયો તેવા જ્ઞાનાકાર તે શબ્દથી બતાવ્યો છે અને તેની સાથે હું એટલે તુંનું સમાન અધિકરણ્ય કરીને, એટલે એકતા પ્રતિપાદન કરીને હું તું આદિ પદાર્થોનું જ્ઞાન એ જ એક આકાર છે. આમ ઉપસંહાર કરતા કહે છે કે દેવાદિક આકારના ભેદથી આત્મામાં ભેદ છે. રામાનુજાચાર્ય અનેકતાના અર્થમાં આત્માનો ભેદ માને છે, પણ આકારમાં એટલે કે જ્ઞાન રૂપે તેઓમાં ભેદ નથી એમ કહે છે. સમજો, બધા આત્મા જુદા જુદા, પણ બધા કેવા છે? જ્ઞાન સ્વરૂપ. બધામાં જ્ઞાન રહેલું છે, કોઈ ગગો નથી. જ્ઞાન બધામાં રહેલું છે, પણ તમે જ્ઞાનનો ઉપયોગ જેવો કરો, જે ક્ષેત્રમાં કરો, એ પ્રમાણે તમે હોશિયાર કહેવાઓ. ઘણાની આખી જિંદગી ખાવા પીવામાં અને સુવામાં જ ચાલી જાય, તો એ ગમે ત્યાં એ જ શોધતા હોય. ઘણાની પંચાયત કરવામાં જાય, ઘણાની ઝઘડો કરવામાં, વેચાતી લેવામાં જાય. સમજો, એટલે તમે તમારા જ્ઞાનનો કેવો ઉપયોગ કરો છો એની ઉપર આધાર છે. બાકી ઘગો કોઈ નથી, બધાને બધું આવડે. તમે જે શીખવા માંગો એ બધું તમને આવડે, ને નહીં શીખવા માંગો એ નહીં આવડે. એટલે રામાનુજાચાર્ય શું કહે છે કે જ્ઞાનની દ્રષ્ટિએ આપણે બધા સરખા, પણ ફેર કેમ આ તે સમજો, જુદા જુદા આપણે બધા આત્મા વ્યક્તિ તરીકે અલગ અલગ. જ્ઞાન આકાર, જ્ઞાન એકાકાર એટલે શું છે? આપણા બધામાં જ્ઞાન રહ્યું છે તે રીતે બધા જ્ઞાનાકાર ખરા. કોઈ એવો નથી કે જેનામાં જ્ઞાન રહ્યું નથી રહ્યું, પણ વ્યક્તિ તરીકે આપણે બધા જુદા જુદા. કેમ જુદા જુદા? તમારા કરેલા શુભ કર્મનું ફળ મને ન મળે, મેં કરેલા શુભ ફળનું કર્મનું ફળ તમને નહીં મળે. એટલે વ્યક્તિ તરીકે આપણે બધા જુદા. એટલે શું કહ્યું? ભેદ દેખાય છે તે આત્માનો નથી. આત્મા તો સઘળી સરખી રીતે જ્ઞાનરૂપ છે, પણ પ્રકૃતિના તે તે પરિણામ દેવાદિ શરીર એના ભેદના મોહથી આત્મામાં માનવામાં આવે છે. એટલે આત્મા જે છે સમજો, એમાં સ્વરૂપે કરીને કોઈ ભેદ નથી. સ્વરૂપે કરીને બધા આત્મા કીડીનો હોય કે હાથીનો હોય કે ઊંટનો હોય કે બકરાનો હોય કે કૂતરાનો હોય કે આપણો હોય, બધાનો સ્વરૂપ તો એક સરખું જ છે. પણ દેવ મનુષ્યાદિ જે કયા ભિન્નતા જુદાપણું છે, કોઈ દેવ છે, કોઈ મનુષ્ય છે, કોઈ કૂતરો છે, કોઈ બિલાડો છે, એને કરીને આ બધી ભિન્નતા દેખાય છે. બાકી સ્વરૂપે કરીને બધા આત્માનું સ્વરૂપ ભગવાને એક જ સરખું છે. એટલે ભગવાન એટલે અનાદિકાળથી એક સરખું જ છે અને ભગવાન પણ એક સરખા જ છે બધામાં રહેલા. પણ ફરક કા પડે છે? કર્મની વિષમતા એ કોનામાં રહેલી છે? આપણામાં રહેલી છે. એને કારણે યોનિઓમાં, જાતમાં, દુઃખમાં, સુખમાં, રહેવામાં બધામાં ફરક પડે.
સમજ્યા? કોઈ બહુ શાંત હોય, કોઈ ભાઈ હા ભાઈ હા ભાઈ ચલાવ્યા કરતો હોય, કોઈ બધું જાણતો હોય તો બી હા ભાઈ બધું બરાબર છે, એને ખબર છે તો બી એ ચલાવ્યા કરે. કેમ? એને ખબર છે પથ્થર જોડે માથું પડવાથી કોઈ ફાયદો નથી.
કોઈ ફરક
આપણા જ વાગે આપણે, બરાબર. મારી બા કહેતા હતા એક જાતનું નામ દે એની જોડે હવા નહીં થવાય એમ. એ જાતનું નામ અત્યારે બોલવામાં વીમો છે, કારણ કે રેકોર્ડિંગ બહુ થાય છે ને એટલે બધી તકલીફમાં આવી ગઈ, સમજી ગયા? એટલે એના જેવા એના આપણે એના જેવા નહીં થવાય એમ. એટલે આપણે જેવા છે તેવા બરાબર છે. કાદવમાં ધેફું નાખે તો કોની ઉપર છાંટા ઉડે? આપણી ઉપર જ ઉડે. એટલે આપણે એ કામ કરવાનું નહીં. કાદવ છે તો દર્શન કરીને આગળ ચાલો, નાક બંધ કરીને ત્યાંથી નીકળી જવાનું. ચાલો, એટલે અહીંયા સમાન અધિકરણીય શું છે કે ભાઈ આમ ઉપસંહાર કરીને બધા આકારો દેવાદિક એ અલગ છે, એનો મોહ છોડ, બાકી આત્મા તો બધામાં કેવો રહેલો છે? સેમ જ રહ્યો છે. આમ અર્થ ન હોય તો દેહાદિકથી પાર જે આત્માનું સ્વરૂપ તે ઉપદેશવામાં આવે છે તેમાં હું એટલે તું એ સર્વ આત્મ સ્વરૂપ છે એમ હું તું એવું ભેદનું કથન સંભવે નહીં. વળી હું તું આદિ શબ્દોને ઉપલક્ષણ ગણીએ તો આ સર્વે જે આત્મ સ્વરૂપ તે ઉપલક્ષ્ય થાય, પણ આ આત્મ સ્વરૂપ સાથે હું તું આદિ શબ્દોનું સમાન અધિકરણીય કહેલું છે. તાત્પર્ય, હું તું આદિ છેવટે બતાવવાના પદાર્થ નથી, પણ એ તો માત્ર એ પદાર્થની પાસેના ચિહ્નો ઉપલક્ષણ છે અને એ દ્વારા એ ચિહ્નોથી પર રહેલો પદાર્થ બતાવવાનો છે. અર્થાત હું તુની અનેકતાથી આત્માની અનેકતા થતી નથી. આમ શાંકર વેદાંતિઓનું કહેવું છે. તે સામે રામાનુજાચાર્ય કહે છે ઉપલક્ષણ લક્ષ્ય અને ઉપલક્ષણનું કદી સમાન અધિકરણીય થયું જોયું નથી. પહેલી પાસેની વૃક્ષની શાખા દેખાડી પછીથી ચંદ્રમા દેખાડે છે, ત્યાં તો શાખા અને ચંદ્રમાનો પાસેપણાનો સંબંધ છે, સમાન અધિકરણીયનો એટલે ઐક્યનો સંબંધ નથી. આના ખુલાસામાં એમ કહેવામાં આવે છે કે પ્રથમ ચંદ્રમાથી અભિન્ન રૂપે શાખા દેખાડવામાં આવે છે, એટલે કે ચંદ્રમા અને શાખાનું સમાન અધિકરણીય કરવામાં આવે છે જ, પણ ખરું જોતા નિકટતાને બદલે અભિન્નતા કેવી એ લક્ષણા વિના બની શકતું નથી અને સીધે સીધી ઉક્તિ મૂકી લક્ષણાનો આશ્રય કરવો પડે એ જ એક દોષ. સમજો, સમાન અધિકરણીય એટલે આશ્રય, એક સરખો આશ્રય, સમાન આશ્રય, બરાબર. હવે અદ્વૈતીઓ ઉદાહરણ કોનું આપે છે કે પેલી એક તમે આમ દૂરથી જોતા હો ને તો તમે એમ કહો કે જો ચંદ્રમા દેખાય, ચંદ્રમા દેખાય, તમે કહો કા દેખાય છે? તો જો પેલી વૃક્ષની શાખા પાસે. હવે તમે દૂરથી જોતા હો તો તમને આમ વૃક્ષની શાખાની નજીક જ એ ચંદ્રમા દેખાય, પણ વસ્તુતા એ વૃક્ષની શાખા અને ચંદ્રમા વચ્ચે શું છે?
બહુ છે,
બહુ અંતર છે. પણ તમારી નજર એવી છે કે એ પેલા વૃક્ષની શાખાથી સીધી ત્યાંથી એમ કહે કે ચંદ્રમા સુધી પહોંચે છે, એટલે તમને ચંદ્રમા અને વૃક્ષની શાખા એકદમ નિકટતાને લીધે નજીક દેખાય.
ચંદ્રમાના દર્શન થઈ ગયા.
બાકી એમાં સમાન અધિકરણીયનો કોઈ નિયમ લાગતો નથી. અધિકરણ એટલે શું? આશ્રય. સમાન એટલે સરખું આશ્રય. હવે દાખલા તરીકે હૃદય જે છે આપણું તે સમાન અધિકરણ ન્યાય કરીને જીવ અને પરમાત્મા બંનેને લઈને બેઠેલું છે.
કોણ? હૃદય.
હૃદય.
હૃદય શું છે? અધિકરણ છે, એટલે આશ્રય છે. કોનું? જીવ અને પરમાત્મા બંનેનું. એટલે જીવ અને પરમાત્મા બંને એ હૃદય સ્થાનને વિશે રહ્યા છે. ભગવાને નહીં લખ્યું શિક્ષાપત્રીને વિશે, હૃદયને વિશે રહ્યો છે જીવ, અને એને વિશે પાછા અંતર્યામીપણે કોણ રહેલા છે?
વિશે રહ્યો છે. પરમાત્મા રહ્યો.
જીવને વિશે પરમાત્મા. હવે જીવને વિશે પરમાત્મા રહ્યા અને જીવ હૃદયને વિશે રહ્યો, તો હૃદય જે છે તે સમાન અધિકરણ કોનું? જીવ અને આત્મા, અરે પરમાત્મા બંનેનું.
પરમાત્મા.
કારણ કે પરમાત્મા પણ ટેકનિકલી ક્યાં રહ્યા છે? જીવને વિશે, ને જીવ ક્યાં રહ્યો છે? હૃદયને વિશે.
હૃદયની સમાન અધિકરણ.
એટલે જીવ કેવું કે પરમાત્મા કેવું, એનું સમાન અધિકરણ શું થયું? પેલું હૃદય થયું.
હૃદય થયું.
એ રીતે પેલા સૂર્ય અને કે ચંદ્ર અને પેલી ડાળ વચ્ચે સમાન અધિકરણીય ન્યાય સેટ નહીં થતો. કેમ? એ ડાળ કઈ જે છે તે ચંદ્રનો આશ્રય થોડો છે. એ તો તમે દૂરથી જુઓ એટલે તમને એવું લાગે છે એ ડાળને આશરે થોડો એ ચંદ્ર ઊભો રહેલો છે. ડાળ એટલે ખબર ને તમને?
વૃક્ષની ડાળ, ઝાડની શાખા.
ડાળખી, શાખા. પાછી શાખા શબ્દ ઘણાને ખબર ના પડે એટલે મારે ડાળ કેવો પડે દેશી ભાષા, આપણે ડાળખું કેવું, બરાબર?
ડાળખી કહેવાય, ડાળખી.
તે ડાળખી આમ હોય તો દૂરથી તમે જો તો તમને એમ લાગે ચંદ્ર એને આધારે આમ ઊભો રહેલો છે એની નજીક. તમારે દ્રષ્ટિ દોષ હોય.
સવારે સૂર્યોદય થાય ત્યારે જ.
સૂર્યોદય થાય ત્યારે સવારે પણ ઘણી જગ્યા પર તમે જંગલમાંથી જોતા હો તો તમને એવું લાગે કે પેલા પર્વતના સહારે આમ સૂર્ય ઊભા રહેલા છે, પણ એ કઈ સૂર્ય એના આધાર થોડો છે એ પર્વત.
ત્યારે પણ સૂર્યનારાયણ મૂકેલા છે.
પછી તમે જરા આમ તેમ થાવ, સમય બદલાય.
આ ઓલા આમ કરીને ફોટો પડાવે કે આપણા હાથમાં થોડો હોય.
હા, બધા ફોટો પડાય હાથમાંથી કે હાથ થારો થોડો સૂર્યનારાયણનો કે ચંદ્રનો આધાર છે, સમજો. એટલે રામાનુજાચાર્ય શું કે એ તો ખાલી દ્રષ્ટિનો ફરક છે, એ કોઈ સમાન અધિકરણીય ન્યાય નથી. સમાન અધિકરણીય ન્યાય ખાલી આપણા આત્મા વચ્ચે અને ભગવાન વચ્ચે સેટ થાય છે, બરાબર? 2 મિનિટ ચલવી લઈએ આટલો ટોપિક. માટે હું તું વગેરે શબ્દની ઉપલક્ષણતા ઘટતી નથી. એ એણે ઉપદેશ અનુસાર તત્યાજ ભેદમ પરમાર્થ દ્રષ્ટિ, એટલે પરમાર્થ દ્રષ્ટિવાળા થઈ ભેદ છોડી દીધો એમ હવે કહે છે. તમે પૂછશો કે આ વાતની એટલે આત્મા પોતે જુદા છે, માત્ર એમનો આકાર એક છે, એવા અર્થની સી રીતે ખાતરી થઈ? તો એનો ઉત્તર કે દેહ અને આત્માને એકબીજાથી જુદા ઓળખવાના વિષયનો ઉપદેશ ચાલે છે અને તે પિંડ પૃથક યતઃ પુંસ શિર પાણ્યાદિ વિલક્ષણ, એટલે માથું, હાથ વગેરે રૂપી શરીર પુરુષ આત્માથી જુદું છે, તેથી એ વિષય એમ વિષય ચાલેલો છે તેથી જણાય છે. એટલે અહીંયા કહેવા શું માંગે છે તે સમજો. કહેવા એવું માંગે છે કે ભાઈ શરીર અને આત્માની અહીંયા વિલક્ષણતા બતાવેલી છે, એ વાતનો અહીંયા ખુલાસો ચાલે છે. કેમ કે ભાઈ શરીર જે છે તેમાં શું રહેલું છે? તો માથું રહેલું છે, હાથ રહેલો છે, પગ રહેલા છે, આખું શરીર છે અને એનાથી જુદો પેલો આત્મા છે, એ પ્રમાણે વાત કરેલી છે. એટલે કહેવાનું તાત્પર્ય અહીંયા શું છે કે ભાઈ પેલો જીવ જે છે તે અને એમાં રહેલું તેજ જે છે તે, હવે તેજની દ્રષ્ટિએ જોવા જાવ તો બધા જીવોની એકતા છે, કારણ કે બધા જીવોમાં તેજો દ્રવ્ય સામાન્યપણે રહેલું, બધા જીવો તેજસ્વી છે, બધા જીવમાં તેજ રહેલું છે. પણ એનો મતલબ એવો નથી કે એ જીવ જે છે તે બધા એક છે, એ જીવ બધા જુદા જુદા છે જાતિએ કરીને.
જુદા જુદા.
આઈડિયા આવે છે? જાતીય કરીને મીન્સ વ્યક્તિએ કરીને. ભાઈ આ ભાઈ જુદા છે, આ ભાઈ જુદા છે, આ ભાઈ જુદા, આ ભાઈ જુદા, પણ એ લોકમાં તેજ દ્રવ્ય જે કહ્યું, જ્ઞાન દ્રવ્ય જે કહ્યું તે બધામાં રહેલું છે. એનો ઉપયોગ તમે જે પ્રમાણે કરો એ પ્રમાણે એ તમને ફળ આપે, પણ તેજ દ્રવ્ય તો રહ્યું જ છે. એટલે એ જીવ જે છે તે તેજોમય છે, તે બધાનો જીવ તેજોમય છે. પણ એનો મતલબ એવો નહીં થયો કે એ તેજમાં એકતા એટલે એ જીવ બધા એક. રામાનુજાચાર્ય શું કહે છે? એ તેજ બધાનું એક, એટલે એ તેજ બધાનું એક એટલે રૂપે કરીને બધા તેજસ્વી, પણ એ રૂપ નામનું દ્રવ્ય નહીં, પણ તેજો દ્રવ્ય એની ઓળખાણ છે. એટલે એ તેજમાં એકત્વ છે, જીવમાં એકત્વ નથી. જીવ બધા જુદા જુદા છે, બરાબર? એટલે ભેદ સુસિદ્ધ આ પ્રમાણે થયો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવી.